નમસ્તે વિદ્યાર્થી મિત્રો એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ધોરણ આઠ ભાગ બે વિષય અંગ્રેજી પાઠ એક ક્યુ ફોર ક્વેશ્ચન તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું ચેપ્ટર વન ક્યુ ફોર ક્વેશ્ચન એક્ટિવિટી વન એ રીડ ધ ડાયલોગ એન્ડ કમ્પ્લીટ ધ ટેબલ આ ડાયલોગ જે છે વાંચવાના છે અને પછી આ ટેબલ કમ્પ્લીટ કરવાનું છે ફર્સ્ટ डेट ऑफ बर्थ तो नाइंटींथ सेप्टेंबर नाइंटीन सिक्सटी फाइव टू प्रोफेशन तो फ्लाइट इंजीनियर थ्री कंट्री ऑफ ओरिजिन तो इंडियन थ्री वर्क एट तो नासा फाइव ग्रेजुएशन फ्रॉम तो फ्रॉम फ्लोरिडा इंस्टीट्यूट ऑफ टेक्नोलॉजी सिक्स बर्थ प्लेस तो ओरिओ સેવન્થ ઇન્સ્પાયર બાય મહાત્મા ગાંધી અને સેવન એટ સ્પેશિયલ આઇટમ ધ બ્રોડ વિથ હર ડ્યુરિંગ હર ફર્સ્ટ સ્પેસ જર્ની સૌથી પહેલાં જર્ની ક્યાં કરી હતી તો ધ ભાગવત ગીતા અ સ્મોલ આઇડલ ઓફ ગણેશા એન્ડ અ લિટલ રિટર્ન ઇન હિન્દી બાય હર ફાધર તે બુક વાંચવાથી તેણે શરૂઆત કરી હતી એક્ટિવિટી વન બી પેર ઇન ધ બ્લેન્ક ય યુસિંગ ધ વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ બ્રેકેટમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો રાજીવ શેઝ હે દિશાલ ગુડ મોર્નિંગ દિસા સેઝ ગુડ મોર્નિંગ વી હેવ અ વિથ હોલિડેઝ વોટ યુ વોટ ઇઝ યુઅર પ્લાન રાજીવ સેઝ આઈ વુડ વિઝિટ સમ હિલસ્ટેશન દિશા સેઝ વાવ આઈ વોઝ ઓલ્સો થિંકિંગ ધ સેમ Rajiv says, which place will you visit? Disha says, Kulumanali and Simla. Let's go to get book from the Satya uh, Sahitya Express. Rajiv says, can we get from Delhi? Disha says, we can get luxurious coaches uh, coaches from Delhi. Cots for Delhi. Rajiv says, how much does it cost? cost disha says nearly 10000 each વન એટલે કે 10000 ની આસપાસ ટિકિટ છે ઓકે બાય એક્ટિવિટી 1c કમ્પ્લીટ ધ ડાયલોગ યુ સી ધ વર્ડ્સ ગીવન ઇન ધ બ્રેકેટ્સ શબ્દમાં આ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ડાયલોગ જે છે એને પૂર્ણ કરવાના છે એટલે કે પૂર્ણ કરો તો પહેલું અજય અજયસીસ ટુડે માય મમ્મી બ્રોટ મેંગોઝ પાવેસીઝ આઈ લાઈક મેંગો વેરી મચ અહીંયા જે છે ફૂલ ફૂલસ્ટોપ તમે કરી દેજો અજય અજયસીઝ આઈ નો ધેટ એન્ડ દેઝ એન્ડ ધીસ આર ફોર યુ પાવેસીઝ વાવ થેન્ક યુ આઈ વિલ ઇટ ઓલ ઓફ ધેમ અજય અજયસીસ આઈ હેવ સમથિંગ ફોર યુ પાવેસી વોટ સીટ્સ અજયસીઝ અ બંચ ઓફ ગ્રેપ્સ એટલે કે દ્રાક્ષનું બંચ લાવ્યો છું લૂમખો લાવ્યો છું પાવ ભાવેસીઝ ઓકે બટ આઈ ડોન્ટ લાઈક ગ્રેપ્સ અજયસીઝ ઓકે યર ઇઝ અ બાસ્કેટ ઓફ એપલ પાવેસીઝ થેન્ક યુ સો મચ એક્ટિવિટી ટુ એ રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન પેરેગ્રાફ વાંચો અને પ્રશ્નોના જવાબ આપો ક્વેશ્ચન વુ આર ફ્રેન્ડ્સ આન્સર હિતલ એન્ડ રીતા આર ફ્રેન્ડ્સ સેકન્ડ વુઝ બર્થ ડે ઇઝ ટુડે દેર ઇઝ રીતાઝ બર્થ ડે ટુડે વેન વીલ હિતલ ગો ટુ રીતાઝ હોમ સી વીલ ગો ધેર ઇન ધ ઇવનિંગ સાંજના સમયે રીટા જે છે એના ઘરે જવાની છે સેકન્ડ રમાકાંત વિલ ગો ટુ જામનગર ટુ અટેન્ડ ઇઝ કઝિન્સ મેરેજ ધ મેરેજ ઇઝ ઓન સન્ડે ઈ વિલ ગો ધેર બાય અ લક્ઝરિયસ બસ લક્ઝરી બસ ક્વેશ્ચન વો વિલ ગો ટુ જામનગર આન્સર રમાકાંત વિલ ગો ટુ જામનગર સેકન્ડ વાય ઈ ગો ટુ જામનગર શા માટે જાય છે સેકન્ડ રમાકાંત કઝિન સિસ્ટર્સ સો હી ગો ટુ જામનગર થર્ડ વેન વીલ હી ગો ફોર મેરેજ આન્સર હી વીલ ગો ફોર મેરેજ ઓન સન્ડે રવિવારના દિવસે તે લોકો મેરેજ કરવાના છે થર્ડ જય વીલ ગો ટુ અમદાવાદ ટુમોરો હી વીલ વિઝિટ અ સાયન્સ સિટી હી વીલ ગો ધેર બાય ટ્રેન ક્વેશ્ચન એન્ડ આન્સર વુ વિલ ગો ટુ અહેમદાબાદ આન્સર જય વિલ ગો ટુ અહેમદાબાદ સેકન્ડ વેર વિલ હી રી વિઝીટ આન્સર હી વિઝિટ ધ સાયન્સ સિટી થર્ડ હાઉ વિલ હી ગો કઈ રીતે જશે હી વીલ ગો ધેર બાય ટ્રેન ટ્રેનમાં બેસીને જશે થર્ડ ટુ બી સ્ટડી ધ ફોલોઇંગ ઇન્ફોર્મેશન ફ્રેમ ફાઈ ક્વેશ્ચન એન્ડ આન્સર ધેમ સ્ટડી જે છે એને વ્યવસ્થિત રીતે વાંચો અને પછી ઉપર જે બોક્સમાં ટેબલમાં આપેલું છે વ્યવસ્થિત રીતે વાંચો અને પછી તેમાં જે છે ફ્રેમમાં આપેલા પ્રશ્નો છે તેના આન્સર અને પ્રશ્ન બંને આપણે બનાવવાનું છે તો ક્વેશ્ચન એક્ઝામ્પલ આપ્યું છે વેન વોઝ કલ્પના ચાવલા બોર્ન આન્સર કલ્પના ચાવલા વોઝ બોન ઓન જુલાઈ ફસ્ટ નાઇન્ટીન સિકસ્ટી વન ફર્સ્ટ ક્વેશ્ચન વેન વોઝ રાકેશ શર્મા બોર્ન આન્સર રાકેશ શર્મા વોઝ બોર્ન ઓન થર્ટીન જાન્યુઆરી નાઇન્ટીન ફોર્ટી નાઇન સેકન્ડ વેર વોઝ કલ્પના ચાવલા બોર ક્યાં જન્મી હતી તો કલ્પના ચાવલા વોઝ બોર્ન ઇન કરનાલ કરનાલમાં કલ્પના જન્માનો જન્મ થયો હતો થર્ડ વેર વોઝ વોઝ રાકેશ શર્મા બોર્ન રાકેશ શર્માનો જન્મ ક્યાં થયો હતો તો રાકેશ શર્મા વોઝ બોર્ન ઇન પટિયાલા પટિયાલામાં રાકેશ શર્માનો જન્મ થયો હતો ફોર્થ વેર વોઝ કલ્પના ચાવલા વર્ક ત્યાં ક્યાં વર્ક કરતી હતી આન્સર કલ્પના ચાવલા વોઝ વર્ક એટ નાસા નાસામાં કામ કરતી હતી ફિફ્થ વેર વોઝ રાકેશ શર્મા વર્ક રાકેશ શર્મા ક્યાં કામ કરતા હતા આન્સર રાકેશ શર્મા વોઝ વર્ક એટ ઇન્ડિયન એરફોર્સ ઇન્ડિયન એરફોર્સ ભારતીય આર્મી ફોર્સમાં કામ કરતા હતા ક્વેશ્ચન એક્ટિવિટી થ્રી હિયર આર સમ રીડર્સ રીડ એન્ડ ટ્રાય ટુ આન્સર દેમ અહીંયા અહીંયા જે છે થોડા ઉખાણા આપેલા છે તેને વાંચવાના અને પછી તેને आंसर आपवा ट्राय फर्स्ट आई हैव फोर लेग आई बार्क आई एम अ फेथफुल एनिमल वू एम आई तो आंसर आवश्यक डॉग सेकंड आई हैव टू लेग्स आई हैव टू विंग्स आई हैव माय नेस्ट आई कैन फ्लाय वू आई एम बर्ड्स थर्ड आई हैव फोर लेग्स आई एम अ बिग एनिफल एनिमल આઈ હેવ બિગ ઇયર વુ આઈ એમ એલિફન્ટ ફોર્થ આઈ ડોન્ટ હેવ લેગ્સ મારે પગ નથી આઈ ડોન્ટ હેવ ઇયર્સ મને કાનપણ નથી આઈ કેન સીમ હું તરી શકું છું આઈ લિવ ઇન ધ વોટર હું પાણીમાં રહું છું વુ એમ આઈ હું કોણ છું તો ફિશ એટલે કે માછલી છું ફિફ્થ આઈ હેવ ફોર લેગ મારી ચાર પગ છે આઈ હેવ કર્નિવર્સ આઈ એમ ધ કિંગ ઓફ ધ ફોરેસ્ટ હું એમ આય હું જંગલનો રાજા છું તો કોણ છું તો આવશે આન્સર લાઈન એટલે કે સિંહ એક્ટિવિટી ફોર રીડ ધ ગીવન ટેક્સ્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીંયા ટેક્સ્ટ આપી છે ક્વેશ્ચન તમે વાંચી લેજો અને તેના પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે તો ચાલો પ્રશ્નોના જવાબ આપવાની ટ્રાય કરીશું ફર્સ્ટ વો આસ્ક ક્વેશ્ચન ટુ ધ પાર્ટિસિપન્ટ આન્સર મિસ્ટર પરમાર આસ્ક અ ક્વેશ્ચન ટુ ધ પાર્ટિસિપન્ટ સેકન્ડ ગીવ રાઇમિંગ વર્ડ્સ ફોર નાઇટ તો નાઇટનો રાઇમિંગ વર્ડ થશે બ્રાઇટ થર્ડ હાઉ મચ ટાઈમ વિલ નંદિતા ગેટ ટુ આન્સર ધ સેકન્ડ ક્વેશ્ચન આન્સર ઓનલી વન મિનિટ વીલ નંદિતા ગો ટુ આન્સર ધ સેકન્ડ ક્વેશ્ચન એક જ મિનિટમાં નંદિતા જે છે એ ફક્ત એક મિનિટમાં આન્સર આપે છે ફોર્થ હાઉ મચ એમાઉન્ટ વિલ ધ પાર્ટિસિપન્ટ ગેટ અ કોલરશિપ ફોર ઇલેવ ઇલેવન મંથસ અગિયાર મહિનાથી જે સ્કોલરશીપ છે તેમાં કોણે કોણે ભાગ લીધો હતો કઈ રીતે ભાગ લઈ શકાય તો ધ પાર્ટિસિપન્ટ ગેટ રૂપીસ ટુ હંડ્રેડ એવરી મંથ એઝ અ સ્કોલરશીપ ફોર એવરી મંથ જે પાર્ટિસિપેટ કરે તેને દર મહિને બસ્સો રૂપિયા મળે છે પાંચ ફાઇન્ડ આઉટ અ સિવિલર વર્ડ્સ ફોર પ્રિઝન્ટ ફ્રોમ ધ ગીવન ટેક્સ્ટ તો આન્સર આવશે ગિફ્ટ સિક્સ ધેર વેર ધે હેલ્પ હેલ્પલાઇન્સ ટ્રુ ઓલ ફોલ્સ ટ્રુ સેવન્થ હાઉ મચ ટાઈમ વિલ મિસ્ટર ટ્રીક ટિક ટીક ગીવ ટુ આન્સર વન ક્વેશ્ચન તો ટિકટિક જે છે સાહીઠ સેકન્ડ સુધી થાય છે એટલે આન્સર આવશે સિક્સટી સેકન્ડ એટ ગીવ ઓપોઝિટ વર્ડ ફોર ઇનકરેક્ટ તો ઇન કરેક્ટનું ઓપોઝિટ આવશે કરેક્ટ નાઇન ફાઉન્ડ ફોર ધ એજ્યુકેશન ઇઝ કોલ્ડ એજ્યુકેશન માટેનો જે ફંડ મળે છે તેને શું કહેવાય તો સ્કોલરશીપ ટેન મેક દેર સ્પેલિંગ ફ્રોમ ધ વર્ડ્સ કોમ્પિટિશન તો આન્સર આવશે પેટ એક્ઝામ્પલ રીતે પેટ તો ઓન પેશન્સ એન્કમ એક્ટિવિટી ફાઈવ એ યર ઇઝ ધ ટાઈમ લાઈન ઓફ ગીતા સી ઇઝ સ્ટડીંગ ઇન સ્ટાન્ડર્ડ એટ લાઈક યુ રીડ ઇટ એન્ડ ટ્રાય ટુ મેક યોર ટાઈમલાઇન ઇન ધ ગીવન ટેબલ અહીંયા ટેબલ આપ્યું છે તેના પરથી આપણે અહીંયા કોષ્ટક પૂર્ણ કરવાનું છે તો યોર નેમ ક્રિશા બર્થ ડેટ અને ઇવેન્ટ તો એટ જાન્યુઆરી ટુ થાઉઝન્ડ એટ તો ઇટ વોઝ બોર્ન ઇન સુરત ટ્વેન્ટી જુલાઈ ટુ થાઉઝન્ડ સિક્સ માય બ્રધર વોઝ બોર્ન ઇટ વોઝ હેપ્પી આઈ વોઝ સો હેપી સિક્સ જૂન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન તો માય ફર્સ્ટ ડે ઓફ ધ સ્કૂલ i was so excited 17 may 2020 i won in cricket i was so proud 5 april 5th april 2019 आय गोट फर्स्ट प्राइज इन द माय इन माय क्लास सेवन मार्च टू थाउजंड नाईन्टीन माय स्कूल टूर ॲट अहमदाबाद वे एन्जॉय अ लॉट ॲक्टिव्हिटी फायव ए यअर आर पॅराग्राफ्स ऑफ चीफ मिनिस्टर ऑफ गुजरात सर्च द डिटेल ऑन द इंटरनेट एन्ड कम्प्लीट द टेबल एज गिवन इन द एक्झाम्पल आठलाक नेताना एटले की ચીફ મિનિસ્ટરના ફોટા આપેલા છે ગુજરાતના તેની ડિટેલ એકઠી કરવાની છે અને પછી કોષ્ટકમાં લખવાનું છે ફર્સ્ટ ડૉક્ટર જીવરાજ મહેતા તો વર્કિંગ પિરિયડ ફર્સ્ટ મે નાઇન્ટી સિક્સટી ટુ એટીન સપ્ટેમ્બર નાઇન્ટી સિક્સટી થ્રી હી વોઝ ફર્સ્ટ ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાત સેકન્ડ મહેતા પોલ્વેટિયરે તો સિક્સ્ટી થ્રીથી સિક્સટી થ્રી ઇ સ્પેન્ટ સેવન યર ડ્યુરિંગ ધ બ્રિટિશ કોલોની બલવંત બલવંતરાય મહેતા છે એણે સાત વર્ષ સુધી બ્રિટિશ કોલોનીમાં કામ કર્યું હતું સેકન્ડ દેસાઈ હિતેન્દ્ર તો નાઇન્ટી નાઇન નાઇન્ટી સિક્સટી થ્રી ટુ નાઇન્ટી નાઇન નાઇન્ટી સિક્સટી ફાઈવ હી ટૂક લીડીંગ પાર્ટ ઇન ડિબેટ સ્પોર્ટ્સ એન્ડ અધર એક્ટિવિટીઝ એટ કોલાઝ ફોર્થ ઓઝા ઘનશ્યામ તો તેણે બોતેરથી તોંતેર હી બીકમ એમ પી ફ્રોમ સુરેન્દ્રનગર ફિફ્થ પટેલ ચિમનભાઈ So, 93 to 94, he became a minister in the cabinet. 6, patel babu bai, 95 to 75, he held several ministerial posts in gujarat over his career. 7, solanki madhavsi, so, 76 to 77, he was new for ખાન થિયરી ખામ થિયરી બાય વિચ હી બીકમ ઇન નાઇન્ટી એટી એટ અમરીશ ચૌધરી એટી ફાઈવ ટુ એટી નાઇન હી બીકમ અ એમ એલ એ નાઈન છબીલદાસ મહેતા સેવન્ટી ફોર ટુ સેવન્ટી ફાઈવ હી વોઝ અ મેમ્બર ઓફ ધ ભારતીય જનતા પાર્ટી ટૅન કેશુભાઈ પટેલ ninety five to ninety five he was involved in relief work. Eleven Mehta. ninety five to ninety six. He is a he is former chief minister of Gujarat. Twelfth Sankar Sivagela ninety six to ninety seven. He served at a Union Cabinet Minister of Textile. thirteen dilip Parik 97 to 98 he became mla from Tanduka as a candidate of bjp candidate of bjp fifth 14 nanendra modi 2001 to 2014 he was born in Vadnagar. fifth 15 anandiben patel 2014 to 2016. poliated with Government Award Best Teacher in Gujarat. 16. Vijay Rupani. 2016 to 2021. His career as a student artist associate with Akhil Bhartia Vidyarthi. પે પરિષદ એક્ટિવિટી સી ઓર ધ ફોલોઈંગ સેન્ટેન્સ ઇન પ્રોપર ઓર્ડર અહીંયા જે છે વાંચતું જવાનું અને પ્રોપર ઓર્ડરમાં લખતું જવાનું છે એક્ટિવિટી સેવન એ રાઇટ ઓપ્શન ફોર ધ ગીવન ક્વેશ્ચન ફર્સ્ટ હુ ઇઝ ધ ટોલેસ્ટ સ્ટુડન્ટ ઇન ધ સ્કૂલ ઇન યોર સ્કૂલ તો રોનક જયન વિકાસ આર્યા સેકન્ડ વિચ ઇઝ ધ લાર્જેસ્ટ ડિઝર્ટ ઓફ ગુજરાત ઓપ્શન લખવાના છે ક્રિશ્ચન છે અને ઓપ્શન તમે કયા કયા આપી શકો તો એમાં છે થાર ગોભી સેરા અને કચ્છનું રણ થર્ડ વુ ઇઝ નોન એઝ અ સીપ ઓફ ડીઝર્ટ આપણને ખબર છે કેમલ છે પણ અહીં ઓપ્શન લખવાના છે કેમલ ટાઈગર લાયન એલિફન્ટ ફોર્થ હુ ઇઝ ધ ફોરેસ્ટ રનર ઇન યુર સ્કૂલ સાગર ગૌતમ જયન દેવન ફિફ્થ વુ વૉઝ દ ફર્સ્ટ પ્રેસિડન્ટ ઓફ ઇન્ડિયા સરદાર પટેલ રાજેન્દ્ર પ્રસાદ જાકિર હુસૈન મહાત્મા ગાંધી સિકસ્થ હુ ઇઝ ધ ફાદર ઓફ નેશન સરદાર પટેલ મહાત્મા ગાંધી જવાહરલાલ નેહરુ ભગતસિંહ સેવન્થ હુ ઇઝ નોન એઝ ધ લાયન મેન ઓફ ઇન્ડિયા સરદાર પટેલ ભગતસિંહ મહાત્મા ગાંધી જવાહરલાલ નહેરુ એક્ટિવિટી સેવન બી ફ્રેમ ક્વેશ્ચન ફોર ધ ગીવન ઓપ્શન ઓપ્શન ઉપરથી ક્વેશ્ચન બનાવવાના છે ફર્સ્ટ વિચ સ્ટેટ ઇઝ ફેમસ ફોર ટેમ્પલ એન્ડ કેપિટલ્સ સેકન્ડ વિચ સ્ટેચ્યુ ઇન ગુજરાત થર્ડ વિચ ઇઝ ધ ક્લીન સિટી ઓફ ધ ગુજરાત ફોર્થ વીચ ઇઝ ધ નેશન નેશનલ ગેમ ઓફ ઇન્ડિયા ફિફ્થ વીચ ઇઝ ધ કેપિટલ ઓફ ઇન્ડિયા સિકસ્થ હુ ઇઝ નોન એઝ ધ સીપ ઓફ ડિઝલ્ટ સેવન ફાઇન્ડ ધ ઓડ વન આઉટ એક્ટિવિટી એટ અરેન્જ ધ ફોલોઇંગ વર્ડ્સ ઇન ધ ડિક્શનરી ઓર્ડર ડિક્શનરીના ઓર્ડર પ્રમાણે એ બીસીડી પ્રમાણે અરેન્જ ગોઠવો એટલે કે ગોઠવવાના છે तो अराउंड अरेन्ज एस्ट्रोनॉट बास्केट कैपिटल कम्प्यूटर करेक्ट ऑर्डर सिग्नल और ज़ू एक्टिविटी नाइन स्कैन द क्यू आर कोड वॉच द व्यू विडियो एंड आंसर द फॉलोइंग क्वेश्चन विडियो जुआ क्वेश्चन आंसर आपना फर्स्ट हाउ मेनी ग्रुप्स आर देर देर आर फोर ग्रुप्स टू how many points do the participant get for the correct answer the answer participant get 10 points from the correct answer third name, name the groups what why when how fourth how many students are there in each team so there are two students in each team fifth according to you who will win the quiz ગીવ યોર રીઝન ફોર યોર આન્સર તો દેમ તેમ વેન વીલ વીન ધ ક્વીઝ તો વિદ્યાર્થી મિત્રો આજનો અભ્યાસ પૂર્ણ થાય છે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો થેન્ક યુ